હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે પાપડ મરચાનું શાક. તો એના માટે મેં પાપડ લીધા છે, તમે કોઈ પણ લઈ શકો. મેં અડદના પાપડ લીધા છે. એક કપ મરચાં લીધા છે અને નાની વાટકી ટમેટાં લીધા છે. મેં આ રીતના સુધારી લીધા છે. આઠથી દસ લસણની કળી લીધી છે, અડધી ચમચી હિંગ લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. એકથી બે તમાલપત્ર લીધા છે, બે સૂકા મરચાં લીધા છે અને ધાણા લીધા છે. અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી મીઠું લીધું છે અને અડધી ચમચી કાશ્મીરી મરચું લીધું છે. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં ગેસ ચાલુ કરશું, આમાં તેલ નાખીશું. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે સારી રીતનું. આમાં અડધી ચમચી જીરું નાખશું, અડધી ચમચી હિંગ નાખશું, બે સૂકા મરચાં નાખશું. હવે આપણે આમાં બે તમાલપત્ર નાખશું, લસણની કળી નાખશું. હવે આને કકડાઈ લઈશું હારી. આપણે બધી વસ્તુ સારી રીતના કકડી ગઈ છે. હવે અડધી વાટકી ટમેટા નાખશું. આપણા ટમેટા સારી રીતના સડી ગયા છે. આમાં એક કપ મરચાં નાખશું, આને શેડવી લઈશું હારા. આપણે મરચાંને સારી રીતના શેડવી લેવાના છે. આમાં એકદમ સડી જાય ત્યાં સુધી હલાવ્યા જ કરવાના, નકર નીચે બેસી જાય. આપણું શાક સડે ત્યાં આપણે પાપડના બટકા કરી લઈએ. આના બટકા કરવાના આવી રીતના.
બસ આ રીતે બટકા કરવાના. આપણે પાપડના બટકા કરી લીધા છે. આમાં પાણી નાખી અને પલાળ લઈશું, એટલે છોટે નહીં પાપડ આપણા. આ પાણી હોતા હમણાંમાં જ મરચાં નાખી દેવાના. મરચાં સડી ગયા છે આપણા. બસ હલાવી નાખવાના. બધી વસ્તુ સારી રીતના સડી ગઈ છે. આમાં અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી કશ્મીરી મરચું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, સહેજ મીઠું નાખશું, ધાણા નાખશું અને હલાવી નાખશું. આપણે આપણું શાક સારી રીતનું સડી ગયું છે. ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવું. આપણું પાપડ અને મરચાંનું શાક તૈયાર થઈ ગયું છે. એને હવે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.